આજે બંને ભાઈઓએ મળી અને પોતાની માતાની પુણ્યતિથિ નિમિત્તે ડીસા નગરી અંબિકા ચોક અને એમાં બધા બેઠા છો, સતત જે કોઈ બોલતું નહીં બા. કદાચ આવતા જતા ના બોલો ચાલે, પણ જેની પ્રસાદ લીધો છે એટલા તો બોલો.
જી.
હજુ તો આપણા પેટમાં પડ્યું છે વાહ. એ કર્મ કોઈને છોડે નહીં. ઓ ભક્તરાજ, ઓ બાપા, ઓ બાપા, હવે મને પાવા દો, તમે ઘડી ઘટા બે
બસ.
પછી શું તો આ પોણી વધી જાય એટલે બહાર જવું પડે, એના કરતા ઘડીક બેસી રહ્યા હતો.
હા ખરું.
ઓ બાપા,
તમે બેસી જાઓ ભાઈ.
ના હવે અડધો કલાક ખાલી એમને તાળીથી વધાવો સેવા ભાવી.
હા. હો.
બંને ભાઈઓ મળીને જે અરસપરસ દર્શન અપાયા તે બદલ એ પરિવારને મારા કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ. જે બોલવાથી શાસ્ત્રો અને સંતો પુરાવા આલે છે કે જે બોલવાથી આપણું મુખ પવિત્ર થાય. મુખને પવિત્ર બનાવવું હોય તો પરમાત્માની જે બોલવી પડે, પરમાત્માનું નામ લેવું પડે. હાથ પવિત્ર બનાવવા હોય તો પુણ્ય કરવું પડે, કોઈ સેવા કરવી પડે. અને પગ પવિત્ર કરવા હોય તો કોઈ તીર્થે જવું પડે. આ ત્રણ પવિત્ર છે ને એનો બેડો. માટે એક વારની જે બોલો, તમારા માટે બોલો, મારા માટે નહીં. ડીસાની આબરૂ માટે બોલો,
હા હા.
અંબિકા ચોક માટે બોલો.
લે.
બોલીએ સદગુરુ ભગવાન કી.
જય.
વાહ, બોલો તો સોજ હો.
હમ.
બોલ્યા હોય સો વર્ષ જીવજો, ના બોલ્યા હોય દોઢસો વર્ષ જીવજો. વાહ,
જી.
મા એ માન બીજા વગડાના,
વાહ.
આવી કહેવત છે. મા એ મા, નવ નવ માસ ગોદમાં રાખ્યા હોય, કેવા સપના જોયા હોય, અને એ માની જો સેવા કરીને માતા પિતાના આશીર્વાદ લેશો ને તો સંતોય મળશે અને બીજી દેવી દેવતાઓ રાજી થશે. પણ ડખો ચો પડ્યો છે, મેસન બાપુએ વાત તો કરી કે પુણ્ય કરે છે, બધુંય કરે છે, પણ પુણ્ય કુને કહેવું તો પેલું નક્કી કરવું પડે ને. પુણ્ય પુણ્ય કરે છે, પુણ્ય કુને કહેવું? આ હાથ કરે ને હાથને ખબર ના હોય તો બીડો પાર. આટલું કરતા સફળતા નહીં મળતી. હમણે બનેલી ઘટના કદાચ યુટ્યુબમાં તમે મને વાપર્યો હશે તો આવી છે વાત, પણ છતાં હું કહું કે પુણ્ય કરવા છતાંય નથી મળતી સફળતા, એની પાછળનું કારણ હમણાં જ કુંભ મેળોનો કાર્યક્રમ પૂરો થયો, ખબર છે ને? જ્યાં હોય કે ના જ્યાં હોય કુંભ મેળો ભરણો તો મહાકુંભ. હા, એમ બોલતા રહેજો મારા વાલા. વાહ, તમે કુંભ મેળામાં કરોડો ઉપર માણસો હતા, ભક્તો હતા, સાધુઓ હતા, ગોમે ગોમથી પોદ્દ પોદ્દ ગયા હતા આખા ભારતમાંથી. ત્રિવેણી સંગમના વિડીયો કેટલા આયા યુટ્યુબમાં? ત્રિવેણી સંગમના વિડીયો ભવિષ્ય કોકે મેલ્યો છે. હવે જ્યાં છો તો ત્રિવેણી સંગમના જ પાડવા પડે ને.
હમ.
જે જે સાધુ આયા હતા એ સાધુઓના વિડીયો કેટલા આયા? કોક કોકે મેલ્યા. હવે જ્યાં છો ત્રિવેણી સંગમ ડૂમકી મારવા સાધુના દર્શન માટે અને વિડીયો કુના આયા? એક માળા વેચવા વાળી મોનાલિસાના.
હા,
તમે જ્યાં છો ચોર ઉપાડ્યું છે શું બા?
ખરું. અરે.
જ્યાં છો ત્રિવેણી સંગમમાં ડૂબકી મારવા કે વિડીયો મોનાલિસાના લેવા? માળા વેચતા વેચતા ઘેર નાહી જવું પડ્યું આ છોડીને.
હા.
પણ જે નવ રત્નમાંથી મળ્યા ને એમાં મોનાલિસા પેલું રત્ન થઈ ગયું. બા, કહેવાનો કે આપણી જે કરે છે એ કયા ભાવથી કરી રહ્યા છે, ચોથી સફળતા મળે. આનું તો ઘણીવાર કહું છું કે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નહીં. ચમ કે મા બાપ ના હોત તો આજે આ દુનિયામાં આપણે ના હોત. તો પહેલા મા બાપ જેટલી થાય એટલી સેવા. કદાચ બે ચાર ભાઈ હોય તો બધાને ભેળો મા બાપ.